ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે આપણે વાત કરીએ શિવ મહાપુરાણનો ખૂબ જ સુંદર પ્રસંગની, જે પ્રસંગ તમને સાંભળવાની ખૂબ મજા આવશે. શિવ ભક્તો, વાત જાણે એમ છે, માતા પાર્વતી યુગો યુગોથી મહાદેવને પામવા માટે અઘોર તપસ્યા કરે છે અને એમ કહેવાય કે જ્યારે તપસ્યા પાકે છે ને ત્યારે ભગવાન મહાદેવ તેની પરીક્ષા કરી અને એમ કહેવાય કે પ્રસન્ન થાય છે, માતા પાર્વતીને પ્રસન્ન થાય છે. ત્યાર પછીની વાત છે, જ્યારે મહાદેવ પ્રસન્ન થાય છે ને ત્યારે મહાદેવ કહે છે, પાર્વતીને કહે છે કે યુગો યુગોથી હું પણ તમારી વાટ જોતો હતો. મહાદેવ એમ કહે છે, મને પણ પીડા હતી જ્યારે તમે એમ કહેવાય દેહ વિલય કર્યો, જ્યારે આગલા જન્મમાં પ્રજાપતિ દક્ષના તમે દીકરી હતા, મા સતી તરીકે તમારો જે અવતાર હતો, ત્યારે તમે જ્યારે દેહ વિલય કર્યો ને ત્યારથી મારા હૃદયમાં ખૂબ પીડા હતી. પાર્વતીને કહે છે ભગવાન મહાદેવ અહીં આવું કહે છે, તમે અત્યારે મારી સાથે કૈલાસમાં પધારો, આવું મહાદેવ પાર્વતીને કહે છે. પણ માતા પાર્વતી ના પાડે છે. માતા પાર્વતી શિવજીને કહે છે કે તમે એમ કહેવાય કે મારા પિતાશ્રી હિમવાન પાસે આવો અને વિધિવત મારો હાથ માંગો અને એમ કહેવાય કે શાસ્ત્રોક્ત વિધિથી આપણે વિવાહ કરીએ. શિવ ભક્તો, તમે વિચાર કરો, દેવી પાર્વતીને ખબર જ હતી કે શિવ જ મારા પતિ છે, ભવો ભવના સાથી, છતાં પણ તેની સાથે જતા નથી, કારણ કે આ જ સંસારનો નિયમ છે. દેવી પાર્વતી એમ કહે કે પોતાના પિતાશ્રીનો ઉમરો ઓળંગતા નથી, એમનેમ ઓળંગતા નથી. અહીં માતા પાર્વતી શિવજીને કહે છે કે તમે મારા ઘરે આવો, મારા પિતાશ્રી હિમવાન પાસે યાચના કરો અને મારો હાથ માંગો. અહીં દેવી પાર્વતી ખૂબ સુંદર બોલે છે. અહીં દેવી પાર્વતી કહે છે, શિવજીને કહે છે કે આગલા જન્મમાં જ્યારે હું સતી નામે હતી ત્યારે મેં યજ્ઞમાં એમ કહેવાય કે પિતાશ્રીના યજ્ઞમાં મેં મારો દેહ વિલય કર્યો હતો. તેનું કારણ ખાલી તમારું અપમાન ન હતું, તેનું કારણ એ પણ હતું કે શાસ્ત્રોક્ત વિધિથી એમ કહેવાય કે આપણે વિવાહ પૂર્ણ નહોતા થયા. મારા પિતાશ્રી દક્ષે એમ કહેવાય કે નવ ગ્રહોની પૂજા સંપન્ન નહોતી કરી, આ વિધિ એમ કહેવાય કે બાકી રહી ગઈ હતી, આપણા વિવાહમાં આ વિધિ બાકી રહી ગઈ હતી ને એટલા માટે મારે દેહને યજ્ઞમાં હોમવો પડ્યો હતો, એટલા માટે મારે પ્રાણ ત્યજવા પડ્યા હતા. મહાદેવ, તમે મારી ઘરે આવો, મારા પિતાશ્રી પાસે એમ કહેવાય કે મારો હાથ માંગો, વિધિવત રીતે આપણે વિવાહ કરીએ. શિવ ભક્તો, આવું માતા પાર્વતી મહાદેવને સમજાવે છે. મહાદેવ માની પણ જાય છે અને દેવી પાર્વતીને કહે છે કે હું તમારી ઘરે આવીશ, લોક લીલા રચીશ, તમારા પિતાશ્રીની થોડીક પરીક્ષા કરીશ, ત્યારે તમે મૌન ધારણ કરજો. આવું મહાદેવ દેવી પાર્વતીને કહે છે. શિવ ભક્તો, આજે માતા પાર્વતીની વાત છે ને કે હું એમનેમ તમારી સાથે નહીં આવું, શિવજી વિધિવત તમે મારી સાથે વિવાહ કરો, તમે મારા પિતાશ્રી પાસે આવી અને મારી યાચના કરો. શિવ ભક્તો, આ ઉપરથી એક સાર ખૂબ સરસ લેવા જેવો છે. દરેક દીકરીઓને આ વાત ઉપરથી સુંદર સાર લીધા જેવો છે. જે દીકરીઓ એમ કહેવાય કે પોતાની મર્યાદા વળોંટી અને લગ્ન કરે છે, હે પોતાનું ઘર એમ કહેવાય કે બધાને દુઃખી કરે અને ઘરેથી ભાગી અને લગ્ન કરે છે ને, તેના માટે ખાસ આ વાત સમજવા જેવી છે. ક્યારેય પણ પોતાના મા બાપને એમ કહેવાય દુઃખી કરી અને વિવાહ ન કરવા જોઈએ. શાસ્ત્રો રીતે એમ કહેવાય મા બાપ ઘરના બધા સદસ્ય એમ કહેવાય કે વિવાહમાં રાજી હોય અને ત્યારે જ્યારે આપણે લગ્ન કરીએ છીએ ને ત્યારે સો ટકા એમ કહેવાય કે આપણું જીવન પરિપૂર્ણ બને છે. તો હંમેશા દરેક દીકરીઓને એમ કહેવાય કે માતા પાર્વતી જેવું બનવું જોઈએ. એમ કહેવાય કે માતા પાર્વતીના જે વિચારધારા છે ને તે વિચારધારાથી દરેક દીકરીઓને ચાલવું જોઈએ, તો તેનું જીવન હંમેશા સુખમય બને છે. શિવ ભક્તો, આવો સુંદર પ્રસંગ શિવ મહાપુરાણમાં બને છે. સુંદર આ એક પ્રસંગ, નાનો એવો પ્રસંગ જો તમને સાંભળવા ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર જય શિવ શક્તિ લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.